બાળ મિત્રો, બધા મજામાં ને? તો શું કરી રહ્યા છો? લખો છો? જે રીતના પ્રેક્ટિસ કરવાનું કીધું છે એ રીતના મમ્મી પપ્પા સાથે બેસીને કરો છો ને? કે મમ્મી પપ્પાને સાંભળતા નથી? તો મમ્મી પપ્પાનું સાંભળવાનું અને લખવાના ટાઈમે લખી લેવાનું, બરાબર છે? તો આજે આપણે ચિત્ર દોરીશું. આ રીતના એક ચોરસ બોક્સમાં આમ ગોળ રાઉન્ડ છે અને બીજા તૂટક તૂટક રાઉન્ડ છે, બરાબર છે? તો એ તૂટક રાઉન્ડને આપણે શું કરવાનું છે? જોડવાના છે. આ રીતના આપણે જોડી લઈશું, કલરથી જોડી લેવાના, બરાબર? બધાએ કલરથી જોડવાના છે. તમારી પાસે તમારી ચિત્રકલા છે ને, એમાં આપણે આ રીતના જોડી લેવાનું છે. તો આ શું થઈ ગયું? આપણું ચિત્ર કમ્પ્લીટ થઈ ગયું. પછી એ જ રીતના આપણે બીજા ચિત્રમાં આમ ગોળ આપેલું છે, પછી આમ લંબગોળ આપેલું છે અને અર્ધવર્તુળ આપેલું છે, બરાબર છે? તો એમાં આપણે ગોળમાં કયો કલર પૂરવાનો છે? તો કે પીળો. કયો કલર પૂરવાનો છે? પીળો. તો આપણે આ રીતના કલર પૂરી લેવાનો છે. શું કરવાનું છે? કલર પૂરી લેવાનો છે. પછી બીજું આપણને આ લંબગોળ આપવામાં આવ્યું છે ને, એમાં આપણે કયો કલર કરવાનો છે? ગુલાબી. કયો કલર કરવાનો છે? ગુલાબી. તો એમાં પણ આપણે આ રીતના કલર પૂરી લઈશું. પછી આપણને આપ્યું છે અર્ધવર્તુળ. અર્ધવર્તુળમાં આપણે કયો કલર કરવાનો છે? તો કે જાંબલી. જાંબલી કરો તો પણ ચાલશે અને ભૂરો કરો તો પણ ચાલશે. આ રીતના આપણે કલર કરી લેવાનો છે, બરાબર છે? જેના દ્વારા આપણું ચિત્ર પૂર્ણ થશે. એ જ રીતે આપણાને અહીંયા આપેલું છે, બીજા પેજ પર આપેલું છે આ રીતના એક ચોરસ, આ રીતના મોટું ચોરસ આપ્યું છે અને એની અંદર આ રીતનું નાનું ચોરસ આપ્યું છે. પછી બીજું આપેલું છે આ પ્રમાણે ત્રિકોણ અને એના અંદર આપવામાં આવે છે નાનું ત્રિકોણ. પછી આપવામાં આવેલું છે ગોળ રાઉન્ડ અને એમાં ફરી આપવામાં આવ્યું છે નાનું ગોળ રાઉન્ડ. તો આપણે અહીંયા પૂરવાનો છે ભૂરો કલર. કયો? ભૂરો કલર. અને અહીંયા પૂરવાના છે પીળો કલર. કયો કલર કરવાનો છે? પીળો કલર. અહીંયા કરવાનો છે પીળો કલર અને અહીંયા કરવાનો છે ગુલાબી કલર. અહીંયા આપણે કરીશું લીલો કલર અને અહીંયા ગોળ રાઉન્ડની અંદર કરવાનો છે આપણે લાલ કલર. તો આ જે ચિત્ર છે એમાં આપણે કયો કયો કલર કરવાનો છે? તો કે આ મોટું ચોરસ છે એમાં ભૂરો કલર કરવાનો છે, આ નાનું ચોરસ છે એમાં પીળો કલર કરવાનો છે. મોટા ત્રિકોણમાં પીળો કલર કરવાનો છે અને નાના ત્રિકોણમાં ગુલાબી કલર કરવાનો છે. આ ગોળમાં, મોટા ગોળમાં લીલો કલર કરીશું અને નાના ગોળમાં લાલ કલર કરીશું, બરાબર છે? તો આ આપણું ચિત્ર આ રીતનું તૈયાર થશે. તો આપણે પછીના પેજમાં પછીના પેજમાં આપણે આ રીતના જોઈશું. પહેલા આપણને આપેલા છે મોટા ચોરસ અને બીજામાં આપણે આ રીતના ત્રણ મોટા ચોરસ આપવામાં આવ્યા છે. આ રીતના મોટા ત્રણ ચોરસ આપ્યા છે.
પછી એનાથી થોડા નાના ચોરસ આપ્યા છે. કેવા? એનાથી થોડા નાના, એ રીતના નાના ચોરસ આપ્યા છે, બરાબર? એ પણ આપણને ત્રણ આપવામાં આવ્યા છે. પછી એનાથી પણ નાના ચોરસ આપવામાં આવ્યા છે. એનાથી પણ નાના ચોરસ આપણને આપવામાં આવ્યા છે. અને પછી લાસ્ટમાં એનાથી પણ નાનું ચોરસ આવે છે, આ રીતના. તો આ બધામાં આપણે શું કરવાનું છે? કલર કરવાનો છે. એમાં અહીંયા કરવાનો છે ભૂરો અને અહીંયા પીળો. અહીંયા કરવાનો છે પીળો અને અંદર કરવાનો છે લાલ. અહીંયા કરવાનો છે લીલો અને અંદર કરવાનો છે નારંગી કલર, કેસરી કલર. અહીંયા કરીશું લાલ અને જાંબલી કલર, બરાબર? આપણે પહેલા આ રીતના બધો કલર કરી લેવાનો છે. શું કરવાનું છે? બધા ચિત્રમાં કલર કરી લેવાનો છે અને લાઈનની બહાર ન જવો જોઈએ. શું? લાઈનની બહાર ન જવું જોઈએ. લાઈનની બહાર જાય તો આપણી ચોપડી ખરાબ દેખાય કે આ છોકરો જો કલર કરતા નથી આવડતું, હે ને? તો આપણે આ રીતના શું કરીશું? કલર કરી લઈશું. તો આ રીતના કલર કરી લીધા. આ રીતના તમને વધારે બોક્સ આપવામાં આવ્યા છે, મેં ઓછા બોક્સ કર્યા છે, બરાબર છે? તો આ જ રીતના આપણે આપણા બધા જ મેં જેટલા ચિત્ર બતાયા એમાં કલર પણ લખ્યા છે, બરાબર? જેમાં કલર લખવા જેવા હતા એવા મેં કલર લખ્યા છે અને ચોપડીમાં આપેલા પણ છે. તો આપણે એ પ્રમાણે કલર પૂરવાના છે અને કલર આપણે સ્વચ્છતા રાખીને પૂરવાના છે, જેના દ્વારા આપણું ચિત્ર સુંદર દેખાય અને આપણી ચોપડી પણ સુંદર દેખાય. તો બાળ મિત્રો, આ રીતે આપણે કલર કરશો. કલરનો બગાડ નહીં કરવો અને ચોપડીનો પણ બગાડ કરવો નહીં. તો આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધીને નમસ્કાર.